નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું. આજે આપણે ખાસ અગત્યની ખેતી બાબતની ચર્ચા કરવી છે અને જ્યારે ખેતી બાબતની ચર્ચા હોય ત્યારે આઈ ખેડૂત પોર્ટલની અંદર અત્યારે સેન્દ્રિય ખેતીની પ્રોત્સાહન આપવા માટેની યોજના વર્ષ 2023-24 અને અરજી કરવા માટેનો લક્ષ્યાંક જો તમને હું વાત કરું તો એનો લક્ષ્યાંક છે 3880 ખેડૂતોને લાભ ઓલ ગુજરાતમાં આપવા પાત્ર છે. હવે જો એમાં સહેજ ડીપમાં જઈ તો દાખલા તરીકે કચ્છની અંદર જોઈએ તો 5 હેક્ટર છે, બનાસકાંઠામાં 428, પાટણ 8 હેક્ટર, મહેસાણા 78 હેક્ટર, સાબરકાંઠા 100 hectare, Gandhinagar 5 hectare, Ahmedabad 600 hectare, Surendranagar 300 hectare, Rajkot 90 hectare, Jamnagar 90 hectare, Porbandar 20 hectare, Junagadh 44 hectare, Amreli 420 hectare, Bhavnagar 530 hectare, Anand 5 hectare, Kheda 20 hectare, Panchmahal 10 hectare, Dahod 10 hectare, Vadodara 5 hectare, Narmada 1 hectare, Bharuch 65 hectare, Surat 440 hectare, Navsari 64 hectare, Valsad 4 hectare, Tapi 40 hectare, Devbhumi Dwarka 170 hectare, Morbi 5 hectare, Gir Somnath 160 hectare, Botad 85 hectare, Aravalli 42 hectare, Mahisagar 2 hectare અને છોટા ઉદેપુર 34 હેક્ટર. હવે આ જિલ્લાવાર લક્ષ્યાંક હતો. આમાં ખેડૂતોને એટલું જ સમજવાનું કે જે હેક્ટર મેં કીધો છે, દાખલા તરીકે મારો જિલ્લો અમરેલી છે તો અમરેલી જિલ્લાનો હેક્ટરનો લક્ષ્યાંક આપ્યો છે 420, તો 420 હેક્ટર સુધી ખેડૂતો આમાં ઓનલાઈન કરી શકે. હવે ઓનલાઈન કરવાની બાબતમાં જો સહેજ વાત કરું તો સેન્દ્રિય ખેતી કરતા હોય તેવા જ ખેડૂતો, જેને રજિસ્ટ્રેશન કરેલું હોય એવા ખેડૂતોને આ લાભ મળવા પાત્ર છે. હવે હેક્ટરે ₹5000 છે તો દાખલા તરીકે જેટલા એ હેક્ટર હોય એ પ્રમાણે એને સબસિડીનો ક્રાઇટેરિયા લાગુ પડશે. અને અત્યારે હાલના સમયની અંદર ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂતો વળી રહ્યા છે ત્યારે મારી સૌ ખેડૂતોને ગુજરાતની અપીલ છે કે આવી રીતના લાભ લેવાથી આપણને એક ટેકારૂપ થશે, એક નવી ખેતી તરફનો પ્રયાસ થશે, આમાંથી ઘણું બધું જાણવા મળશે. એટલે જેવા લોકોએ રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો રજિસ્ટ્રેશન કરી લેવું. એના માટેનો કોઈ તમારા જિલ્લાની અંદર ગોપકા કે એવા ખેતીના જે રજિસ્ટ્રેશન થતા હોય તો એવા સેન્દ્રિય ખેતીનું રજિસ્ટ્રેશન પણ બહુ જ ઉપયોગી આવનાર સમયમાં દેખાઈ રહ્યું છે. તો મારી ખેડૂતોને અપીલ છે કે તમે સેન્દ્રિય ખેતી બાબતનું જે રજિસ્ટ્રેશન થાય છે એ રજિસ્ટ્રેશન પણ કરી લેવું. અને જે લોકોએ રજિસ્ટ્રેશન કરી લીધું છે એના માટે તો આ યોજના બહુ સરસ જ છે, કારણ કે એક હેક્ટરે ₹5000 મળવાપાત્ર હોય અને જમીનની અંદર આપણે જે જે સેન્દ્રિય તત્વો વધે અને જમીનની ફળદ્રુપતા વધે અને કુદરતી રીતે જે પાકેલી વસ્તુ એ બજારમાં આવશે તો આપણને પણ ફાયદો થાય. સાથે આ ભયંકર જે રોગ કહેવાય છે એવા રોગથી પણ બચી શકશું. સમાજને એક સારી વસ્તુનું સેલ પણ થઈ શકશે, કારણ કે સેન્દ્રિય ખાતર નાખવાથી, રાસાયણિક ખાતર નાખવાથી એની અંદર દાખલા કે મુશ્કેલી પડે, જ્યારે સેન્દ્રિય ખાતર બધી રીતે સારું છે. અને એનો લાભ લેવા માટે હું ફરીને રિપીટ યાદ કરાવું છું, 7/3/2024થી 15/3/2024 સુધી આઈ ખેડૂત પોર્ટલની અંદર જે લોકોએ રજીસ્ટ્રેશન કરેલ છે તેવા તમામ ગુજરાતના ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી દેવી. ધન્યવાદ સાથે રાજેશ વોરા.